કેમ છો? સીમાસ ક્રિએટિવમાં તમારું સ્વાગત છે. આજે હું વિસરાતી વાનગી જેવી કે ઘઉંનો પોંક છે તેની બનાવી રહી છું અને ઘઉંના પોંકનું જાદરિયું બનાવું છું. હું મોટાભાગે ઘઉંના પોંકનું જાદરિયું પોંકને શેકીને તેને કડક બનાવવામાં આવે છે અને પછી તેને મિક્સરમાં ક્રશ કરીને લોટ બનાવવામાં આવે છે, પછી જાદરિયું બને છે. પણ આજે હું જે ઘઉંનો પોંક તાજો જ છે, લીલો, તેનું હું જાદરિયું બનાવું છું. તો ચાલો શરૂ કરીએ.
જાદરિયું બનાવવા માટેની સામગ્રીમાં જોઈશે એક બાઉલ ઘઉંનો ફ્રેશ પોંક, અડધો બાઉલ થીજેલું ઘી, અડધો બાઉલ એકદમ બારીક સમારેલો ગોળ અથવા તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો, દૂધ. હવે મિક્સર બાઉલમાં ઘઉંના પોંકને લો અને એકદમ બારીક ક્રશ કરી લો. ત્યારબાદ જે બારીક ક્રશ કરેલા પોંકને દૂધ ઉમેરીને ધાબો આપો. આ ધાબો એવો ટાઈટ કરો અને મુઠ્ઠી ખૂબ જ ટાઈટ થવી જોઈએ, ખુલ્લી ના પડવી જોઈએ. આ જ રીતે બધા જ પોંકના મિશ્રણને દૂધ ઉમેરીને ધાબો આપી દો અને એકદમ ટાઈટ કરીને એક સરખો કેળવી લો. ત્યારબાદ ઢાંકણ ઢાંકીને એક કલાક માટે રહેવા દો. એક કલાક પછી નોનસ્ટિક પેન અથવા તો જાડા તળિયાવાળી કઢાઈમાં પહેલાં ઘી ઉમેરો અને ગરમ કરો. ઘી ગરમ થઈ ગયા પછી ગોળ ઉમેરો. આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળને ઓગળી જાય તેટલું જ ગરમ કરવાનું છે. ગોળ ઓગળી જાય પછી આપણે જે ધાબો દીધેલું મિશ્રણ છે તેને ધીમે ધીમે ઉમેરો અને મિક્સ કરતા જાઓ. આ જ રીતે ઘી, ગોળ અને પોંકનું મિશ્રણ બધું જ મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવો. ફ્રેન્ડ્સ, તમારે આ સ્ટેજ પર લીલો રંગ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો, મેં નથી ઉમેર્યો. હવે ગેસ બંધ કરી દો અને મીઠાઈ બનાવવાની ટ્રેમાં અથવા તો થાળીમાં બટર પેપર ઉમેરો અને આ મિશ્રણને તેમાં ઉમેરી દો. એકદમ ઠંડુ થઈ જાય પછી તમે તેના ટુકડા કરો. તૈયાર છે ફ્રેન્ડ્સ, આપણું ઘઉંના ફ્રેશ પોંકનું જાદરિયું. ફ્રેન્ડ્સ, તમે પણ આ વાનગી ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો.